jay mataji, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. આજે મામાના ઘરે વહેલા હાર જાગી ગયા છીએ અને અમારા કલીબેન જો તૈયાર થઈ ગયા છે. હવે વહેલા હાર જગાડી દીધા છે ચાર વાગ્યાના, કારણ કે અમારે બધાને જવાનું છે ગઢડિયા આકાશીમાએ મેલડી માએ દર્શન કરવા. કેમ કે અમારે કૈલાસબેનને અમારે માનતા હતી, પણ અમે બધા એની કેવી છે કલી જવાનું છે બધાને પગપાળા હાલીને. તો ડાયરેક્ટ મેળાવે આકાશી માએ મેલડી માએ. ગઢડિયા હાલતા તો થઈ ગયા છે. હું ને કેવલની કાકી ને અમાર કલી, અમાર જયશ્રી ભાભી જો મોર મોર હાલા જાય છે. અને કલી કયું ગામ આવશે હવે? શિવરાજપુર. થોડાક થાકી ગયા છે પણ બહુ વાંધો નહીં આવે, કેમ કે મેં તો સંપલ બંપલ કાઢી નાખ્યા, બૂટ પહેર્યા હતા એટલે થોડાક ફરફોલા પડી ગયા છે પગમાં. અને અમારા ભાભી જો બૂટ લઈને હાલ્યા જાય છે, એક મારો અને એક કેવલની કાકી પાસે છે. પોરો ખાવા જો બેઠા હતા. કલી જો પોરો ખાઈને હવે ધીમે ધીમે હાલવા મળે. કલી થાકી ગઈ ને? હાસુ બોલ છે, હજી નથી થાકી? હા, હું તે ધીમે ધીમે હાલવા મળી. હવે થોડુંક આગળ રહ્યું છે. હવે કલી થાકી ગઈ પણ હવે વાહે રહી ગઈ છે, પણ બધાને કહે છે હું થાકી ને જો લંગડી લંગડી હાલી આવે. કાકલી થાકી ગઈ ને? માતાજીના મંદિરનું કામ ચાલુ છે એટલે અમે ફરી ફરીને આવ્યા દર્શન કરવા. અમારા કલીને માનતા હતી એટલે એ દર્શન કરી લે પેલા.
આ બધી માતાજીની ચુંદડીઓ છે. જો એ કોઈ ભાવિક ભક્તો આવે, માતાજીને માનતાની ચુંદડીઓ ચડાવે છે, એ બધી અહીંયા છે અત્યારે હાલમાં. અને આ બાજુ નાના બાળકોના ફોટા છે. માતાજીને માનતા કરી હોય, જે કોઈને સંતાન ન હોય એ માતાજીને માનતા કરે એટલે ફોટા મૂકી જાય માનતા રૂપે. અને અહીંયા મોટો હોલ છે ને માતાજીની પ્રસાદી બધા જો કે બનાવે જ છે. અહીંયા પ્રસાદીમાં સાપડી બનાવે તાવાની. અને નીચે કલી ને કેવલની કાકી ને અમારા જયશ્રી ભાભી ને બધા નીચે બેઠા છે, પોરો ખાય છે. માતાજીના દર્શન કરી લીધા છે. તો માતાજીની માનતા પૂરી થઈ ગઈ, દર્શન કરી લીધા માતાજીના, ઘણો આનંદ આવ્યો. હવે ડાયરેક્ટ જાય મામાના ઘરે. ગઢડિયાથી તો હાલીને આપણે વી આવ્યા છીએ. અને અમારે જો આરવ જાગી ગયો છે. કા આરવ જાગી ગયો બેટા? તને મેકીને વહી ગયો તન? હે, ગામમાં ગયો તો ભાગ લેવા ગયો તો? હું લાવ્યો? ભાગ લાવ્યો? હે, તને આવડે છે તાર પપ્પાનું નામ? હું બોલતો? મામાના ઘરે જો નાની નાની સકલીઓ છે મસ્તીની.
અને મારા આરવ જો પાક ખાવા માંડ્યો છે. કા આરવ, કા આરવ પાક ખાતો ખાતો ફોન જોશો એમ? તાર પપ્પા તેડવા આવવાના છે? આવવાના છે. અને આમાં તમારા ભાઈ જો બેઠા બેઠા શીકે રમે છે. અને જનકો જો નાના છોકરા ઘોડે હિસકવા માંડ્યો છે. કેમ કે કાલે તો રાતે મોડું થઈ ગયું હતું મામાના ઘરે આવ્યા એટલે. આ છે મારા મામાનું ઘર અને મારા મામા ને બધા વાડીએ જ રહેશે. જો મસ્ત મોટા મોટા પપૈયા હતા ને આવી ગયા છે. અને આ વાડીનો મસ્ત જો કપાય હતન છે, ઘણો મોટો છે. ધાબે જઈને જોયું કેવો નજારો છે એમ. જો કેવો મસ્ત નજારો છે, એકદમ લીલું લીલું છમ છે. મામાના ઘરે આવે એટલે મજા જ આવે, એમ થાય કે રોકાઈ જવું છે એમ. કેમ કે ઘણા ટાઈમ પછી હું મારા મામાના ઘરે આવ્યો છું એટલા માટે ઘણી મજા આવે છે મામાના ઘરે, ઘણો આનંદ આવે છે. અને ગઢડિયાથી મેલડીમાના આકાશીમાના દર્શન કરીને આપણે તો વૈયા છીએ અને બપોરે જમી કાઢીને પછી પાછું ઘર બાજુ પ્રયાણ કરવાનું છે. પણ ધાબેથી તો આપણે નીચે ઉતરી ગયા છીએ અને મામીની બધા રસોઈ બનાવે છે, કેવલની કાકીની બધા. એને જો મસ્ત દાડમડીમાં મસ્ત દાડમ આવે છે, પણ જે પાક્યા નથી બહુ. આ બાજુ જામફળમાં ઘણો ફાલ આવ્યો છે, લીંબુડીમાં તો લીંબુ છે, શીકુડી છે અને મસ્ત જો નીચે ફૂલડા એવા મસ્ત મસ્ત આવ્યા છે બધાય. ઘડીક હાલીને ગયા તા ઘરે તો બધે, એટલે કે વાડીએ તો બધી આટો મરાઈ ગયો છે. ઘરની ટેવ હોય બોલવાની, અહીંયા વાડીએ આવ્યા છે એટલા માટે તો વાડીએ બધે અહીં નીચે આટો મારી લીધો છે ધાબે અને જામફળીને બધું જોઈ લીધું, દાડમડીને બધું. તો કુવા બાજુ જઈશું અને ત્યાં જોઈ મામાને કપા કેવો છે એમ. ચકલી જો એક પિંજરામાંથી ઉડી ગઈ છે અને અમારા કલીન મારા મામી બે પકડે છે. અહીંયા ઉડીને આવ્યું કલી.
હાલ હાલ હાલ
સાસ મારે એની બીક લાગે છે. સાસ કેવી છે એની?
હાલ.
પકડાઈ ગયો ધમા.
હારું પકડાઈ ગયું.
આરો આમ જો, બાવ કાકાએ પકડ્યો, આમ જો. હવે જઈએ છીએ મામાની વાડી બાજુ આટો મારા. કાર વાડીએ જઈએ છે ને? અરે વાહ ડોન વાહ, સરસ. અરે પણ હાલો અંદર વાડીએ જઈને ફોટા પાડશું કુવા પાસે જઈને હો. ચીબડા ખાવા છે ને? કુવા પાસે છે ચીબડા. હાલો આપણે વાડીએ તો આવતા રહ્યા છીએ મામાની અને કુવા પાસે આવી ગયા છીએ. અને અમારે ધમો જોવે છે કેટલું પાણી છે, કેમ કે અમારે મારા ગામમાં દેડીમાં વરસાદ છે, આ બાજુ વરસાદ નથી, એટલે એ લોકોને ઉલાળે પાણી થઈ ગયું છે કુવામાં. અને મસ્ત જો એને કપાય હારો છે, થોડુંક ઢોરહાટું લીલું કર્યું છે. અને અમારે આરવ જો આગો થોડોક હાલો આવે ચાર પગે. આરવ અહીંયા હાલ હવે, વાહે રહી ગયો પણ તું તો. આરવ જો ધીમે ધીમે હાલો આવે છે, ઊભો રહી ગયો જો ખિસ્સામાં રૂમાલ નાખતો નાખતો. તારા હાથમાં શું છે આરવ? રૂમાલ ઓલા હાથમાં. લાવા શું છે કેત ખરા? સીતાફળ. સરસ. જમવા તો આપણે બે ગયા છીએ અને મામીએ બપોરામાં જો બાજરાના રોટલા, ભીંડાનું શાક, મરસા તળ્યા છે, રોટલી કરી છે. અને મારા કલી જો ડુંગળી કટિંગ કરીને લાવી. કા કલી, શેનું શાકની દાળનું શાક બનાવ્યું છે. અને કેવલની કાકી જો બધાને સાસ આપે છે. અને મારે આરવ ભાઈ જો, આરવ તું તો પણ જમવા ટાઈમે જલજીરા લઈને જ બેસી જાશો કા? બહુ ભાવે? સરસ. હવે ખાઈ લેવું છે ને આપણે બધાને, હવે જમી લેવી. જમી કારણ નવરા તો થઈ ગયા ને આ ચકલિયું ને તેને જમવાનું જ આપી દીધું છે, મકાઈ આપી છે. જમી કારણ નવરા થઈ ગયા અને ઘડીક આરામય કરી લીધો અને હવે ઘરે જવાની તૈયારી કરવી છે. અને મારે કલી જો બધું પેકિંગ કરે છે. કા કલી? કલી અમારે જો ઘીની બવણી ને પપૈયા ને એટલે આમાં આરો કાક બોલે. શું આરો, શું લેવા જાશો?
આરવ નહીં, હમણાં ઘડીક રહીને જવાના કા આરવ? અને અમે ઘરે જ આવી છીએ હવે. તમારે નથી થવું ડેડી? તમારે સોડી પાસે આટો મારવા તો પણ કે દી.
જો આવે તો.
મામાના ઘરેથી તો આપણે ત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને મામાના ઘરેથી થોડાક રોપડા લાવ્યા હતા, તે મારા મમ્મી જો બેઠા બેઠા હરખા કરે. કાબા, તમારા બાએ ઘી મોકલાવ્યું છે ને રામ રામ કીધા છે.
છે હા, સીતારામ.
મામાના ઘરે ઘણો આનંદ આવ્યો અને ઘણી મજા આવી ને થોડાક ગાડીમાં હેરાન થયા એટલે બહુ વાંધો ન આવ્યો, ટાઈમસર ઘરે પહોંચી ગયા છીએ. આ સાથે મારો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. એટલા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.